એવી રીતે આપણે પણ સત્સંગની અંદર આ સંયમ અનિવાર્ય છે, સંયમ અત્યંત અનિવાર્ય છે. એટલા માટે આપણે પણ આ પ્રમાણે એક નારી સદા બ્રહ્મચારી એ સિદ્ધાંતે પરણ્યા પછી રહેવું. પછી બળદ છે ને વ્યસન મુક્ત અને શાકાહારી છે. બહુ ફાઇન છે આ તો. ગમે એટલું સરસ લહેરાતું હોય તમાકુનું ખેતર, બળદ મોઢું નાખે? હા, ગધેડો ન નાખે આમ તો, પણ બળદ ના નાખે તમાકુનું. અને ગમે એવું હોય, મેકડોનાલ્ડની બાજુમાં જ ઉતારો હોય એનો બળદનો, તો એનો એઠું પડેલો એઠવાડ મોઢું નાખે? હા, માંસ ના ખાય બળદ, કોઈ દિવસ માંસ ના ખાય બળદ, કોઈ દિવસે તમાકુ ના ખાય. તો પછી આપણે અક્ષર પુરુષોત્તમના એટલે પવિત્ર જીવન જીવવું. જાતવાન બળદ છે ને ગુડિયું ના વાળે. જાતવાન બળદ હોય ને એ ગુડિયું ના વાળે. પેલી વાત તો ખબર છે ને, નિત્યાનંદ સ્વામી જ્યારે એક વખતે આવેલા જુનાગઢમાં અને ગુણાતીતાનંદ સ્વામીને કહ્યું તમે કંઈક વાત કરો. કે મારે તમને શું વાત કરવાની હોય, તમે તો આ પ્રમાણે બધી રીતના તૈયાર, આ બધા મોટા પંડિત છો. ના ના ના, કે તમે કરો. ત્યારે કે જો અમે પૂર્વાશ્રમમાં જ્યારે ભાદરા હતા ત્યારે અમે જોડિયા બળદ લેવા ગયા. ત્યારે પછી બળદ છે ને એ બળદવાળાએ બે બળદ બતાવ્યા, એક 30 રૂપિયાનો અને એક 60 રૂપિયાનો, કોરી શબ્દ વાપરે છે. તો પછી કે કેમ બધી શિંગડે પૂંછડે વાને હરખા છે ને રંગથી રંગથી બધું હરખું છે, અને કેમ આટલો ફરક થઈ ગયો? કે જો આ છે ને ખરીદેલો છે બહારથી, અને આ છે ને અહીં મારી ગાયને સામો ધવરાવેલો છે, એટલે ગમે ત્યારે ગોળીઓ નહીં વાળે એની ખાતરી આપું છું, આની ખાતરી નહીં. એવી રીતે ગુણાતીતાનંદ સ્વામીએ કહ્યું, જો નિત્યાનંદ સ્વામી, આપણને શ્રીજી મહારાજે અધરાત મધરાત જોયા વગર વાતો કરી છે, સામા ધવરાવ્યા છે. હવે જો મહારાજનું સર્વોપરીપણું કહેવામાં ગોળીઓ વાળીએ ને તો કિંમત કેટલી થઈ જાય? હાફ, અડધી થઈ ગઈ ને. હું નિત્યાનંદ તો ડોલી ગયા, ગુણાતીત ભારે વાત કરી તમે તો. ચાલો અમે તો બધા રહી ગયા, તમે તો દીધે જ રાખ્યું સર્વોપરીપણું. અમે તો લોકોને પચશે નહીં પચે, પછી આ પ્રમાણે પાત્ર કુપાત્રમાં પડ્યા, એટલે આ સ્વામી આમાં પડ્યા નહીં. એટલે આપણે પણ આ પ્રમાણે સર્વોપરીપણું બરોબર સમજવું, એટલે ગોળીઓ એમાં વાળવું નહીં. બીજું શું આપણે ગોળીઓ ના વાળવું? આજ્ઞાની અંદર તિલક ચાંદલો કરો, પૂજાપાઠ આ બધું જોઈએ, સિનેમા, ટીવી, અશ્લીલ સાહિત્ય અને નિયમ ધર્મ પાળવામાં કોઈની મોહબ્બત શરમ રાખીએ નહીં તો ગોળીઓ વાળ્યું ન કહેવાય. કે ભાઈ મિત્ર ગમે એટલું કરતો ટિકિટ આવી ગઈ છે તારી, નથી જોવું જાને. બળદ મરીને પણ પગરખા આપે. શું કરે? મરીને પગરખા આપે છે ને એના ચામડાના. તો બળદ જીવતા તો પૂરી સેવા કરે, પણ મરીને પણ સેવા કરે. એમ આપણે પણ મરવું કે જીવવું છે આજે પ્રમુખ સ્વામીને માટે. એટલે સૂત્ર સિદ્ધ કરવું. જેમ ઈસુ ખ્રિસ્તના અનુયાયી શું કહે કે Jesus died for us, Jesus આપણા માટે મરી ગયા પેલો વધસ્તંભ ઉપર, એટલે આપણા માટે આપણે એને તારણહાર સમજી અને આ બધા પ્રચારમાં મંડી પડવું. તો આપણે પણ આ એક સમજવાનું કે સ્વામીશ્રીએ પોતાની જીવનની એક એક ક્ષણ, બરાબર, એ આપણા માટે જીવ્યા છે. કોણ?
Pramukh_Swami આપણા માટે. એટલે એમનો દાખલો સફળ કરવા માટે આપણે પણ અક્ષર પુરુષોત્તમના પ્રચાર પ્રસારમાં પાછું પડવું જોઈએ નહીં. આ જીવન એટલે આવા આપણામાં ગુણો આવે ને તો જેમ મહાદેવ ભેગો કોણ પૂજાય? પોઠિયો પૂજાય ને, એમાં આપણે પણ છે ને આપણી આધ્યાત્મિક કિંમત વધી જાય અને સ્વામીનો રાજીપો મળે છે. અંતે આપણે કોઈ પશા પટેલ કે પછી કચરા પટેલના બળદિયા નથી, પણ અક્ષર પુરુષોત્તમના બળદિયા છીએ. જુઓ, Pramukh_Swami કોણ છે? અક્ષરનું સ્વરૂપ, બરાબર? અને એની અંદર કોણ રહ્યા છે? પુરુષોત્તમ. એટલે શું થઈ ગયું? પ્રમુખ સ્વામીના બળદિયા એટલે અક્ષર પુરુષોત્તમના મેથેમેટિક્સ. શું કહેવાય? Pramukh_Swami અક્ષર, એની અંદર કોણ રહ્યા છે? પુરુષોત્તમ, બરાબર? એટલે પ્રમુખ સ્વામીમાં બે વસ્તુ આવી ગઈ, કઈ? અક્ષર અને પુરુષોત્તમ. એટલે અક્ષર પુરુષોત્તમના બળદિયા એટલે પ્રમુખ સ્વામીના બળદિયા, અને પ્રમુખ સ્વામીના બળદિયા એટલે અક્ષર પુરુષોત્તમના, બસ એમ સમજવાનું. એટલા માટે આપણે પણ આવી રીતે સમજવું કે આપણે સ્વામીના બળદિયા છે અને બળદિયા સ્વામીના છીએ ને, તો પછી રાસ કોના હાથમાં મૂકવાની? સ્વામીના હાથમાં ને. તો આપણી રાસ કોના હાથમાં મૂકવાની છે? સ્વામીના હાથમાં. એટલે પછી એ દોરે ત્યાં જવાનું અને એમનો સંદેશો પ્રવર્તાવવા માટે રાત દિવસ જોયા વગર સેવા કરવાની. એટલે શાસ્ત્રીજી મહારાજે અક્ષર પુરુષોત્તમના બળદિયા જે થઈને કામ કર્યું. આપણા પરમહંસોએ ખેતરે ખેતરે જેને ખેડ્યું છે, શું સત્સંગ કરાય, બળદિયાની જેમ ખેતરે ખેતરે જેને ખેડેલું છે. એટલે આપણી વાતો ઉગ્યા વગર રહેવાની નથી જ. એટલે આપણે દાખલો કરવાનો, ઉગાડવાનું કામ કોણ કરે છે? મહારાજ સ્વામી. આપણે તો પ્રયત્ન જ કરવાનો. ગોવર્ધન એમને ઉપાડ્યો છે, આપણે શું કરવાનું? ટેકો કરવાનો. યોગી બાપા ઘણી વખત બોલતા, ખેતરો ખાલી પડ્યા છે. શું બોલતા? ખેતરો ખાલી પડ્યા છે પણ ખેડનારા જોઈએ. એટલા માટે વિશ્વની 6 અબજની વસ્તી છે, અત્યારે 6.5 અબજની થઈ ગઈ. એમાં સત્સંગીઓ તો 5 લાખ છીએ આપણે, 5 કે 10 બધું ગુણભાવ બધું ભેગું કરીએ તો હવે કેટલું બધું ખાલી કહેવાય? કેટલા ખેતરો ખાલી? હા, 6.5 અબજની વસ્તીમાં સત્સંગી કેટલા છે? 10 લાખ. ખાલી કેટલા થયા? હદ વગરના, બરાબર? તો શ્રીજી મહારાજ કરોડો મનવારો લઈને આવ્યા છે. હવે એક મનવારમાં બધું પતી જાય એવા છે. હવે મૂળ અક્ષરમૂર્તિ ગુણાતીતાનંદ સ્વામી શું કહેતા? પાંદડે પાંદડે સ્વામિનારાયણનું ભજન કરાવવું છે. એટલે જેમ ખેતરને ખેડનાર ખેડૂત હોય અને બળદ એનું વાહન કહેવાય. બળદ શું કહેવાય? ખેડનાર કોણ છે? ખેડૂત. અને બળદ શું છે એનું? એમ સત્સંગનું ખેડાણ કરનાર કોણ છે? અને શું કહેવાય? સત્સંગનું જે છે ને ખેડનાર કોણ છે? મહારાજ સ્વામી. આપણે શું બનવાનું છે? વાહન. શું બનવાનું? વાહન જ બનવાનું. આપણે બૈરા છોકરાના વાહન તો છીએ, પોઠિયા તો છીએ, પણ અક્ષર પુરુષોત્તમના પોઠિયા બળદિયા થવાનું. જેમ કેલોદનો જીજુભાઈનો બળદ છે ને, મુક્તાનંદ સ્વામીને ગાડે જૂત્યો તો મહારાજ અંતકાળે એને એમ લઈ ગયા. એમ આપણે અક્ષર પુરુષોત્તમના એટલે કે પ્રમુખ સ્વામીના ગાડે જોતીએ તો આપણે પણ છતી દેહે અક્ષરધામમાં પહોંચી જઈએ.